સૌરાષ્ટ્રમાં જન્મજાત બાળકોના હૃદયની સંભાળ લેવામાં રાજકોટની ભાગોળે આવેલી પ્લેક્સસ મેડકેર hospital અગ્રેસર બની છે. જન્મજાત તથા જન્મ બાદ બાળકોમાં હૃદયરોગની તમામ તકલીફોની સારવાર પ્લેક્સસ હોસ્પિટલમાં નિષ્ણાત તબીબ doctor Bhavi Barchha, paediatric and foetal કાર્ડિયોલોજિસ્ટના નેતૃત્વમાં કરવામાં આવે છે. બાળકોમાં હૃદયરોગની તકલીફો અને સારવારની વિસ્તૃત માહિતી મેળવીએ doctor ભાવિ બરછા પાસેથી.
મારું નામ છે doctor ભાવિ બરછા. હું પીડિયાટ્રિક એન્ડ ફીટલ કાર્ડિયોલોજિસ્ટ છું. એને ડિટેલમાં કહું તો ફીટલ કાર્ડિયોલોજિસ્ટ એટલે બાળક જ્યારે ગર્ભમાં હોય ત્યારે એનો સ્કેન કરીને એના હૃદયમાં કંઈક તકલીફ હોય એનું નિદાન અને મેનેજમેન્ટ, ટ્રીટમેન્ટ. અને પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ એટલે જન્મથી લઈને અઢાર વર્ષ સુધીના બધા જ બાળકોનું હૃદયની તકલીફોનું નિદાન અને ટ્રીટમેન્ટ એ હું અહીંયા કરું છું. બાળકોમાં બે રીતની હૃદયની તકલીફો થતી હોય છે. એક છે એ જન્મજાત, જે વધારે કોમન છે, અને બીજું એક્વાયર્ડ, એટલે કે જન્મ પછી થઈ શકે એવી તકલીફો. આપણે જે હાલમાં આ બધા કેસીસ જોયા છે કે નાની ઉંમરમાં હૃદયમાં તકલીફ થતી હોય છે, એ એના બે પહેલું છે. એક તો એ કે લાઈફસ્ટાઈલ ચેન્જીસના લીધે પણ થતી હોય છે, કે અત્યારે વધારે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ખાવાનું છે, થોડી સેડેન્ટરી લાઈફસ્ટાઈલ છે, એ પણ એક છે. અને બીજું એ કે કોઈ જન્મજાત તકલીફ હોય જે અત્યાર સુધીમાં, મતલબ બાળક દસ બાર વર્ષ, તેર વર્ષનું થઈ ગયું હોય ત્યાં સુધી હજી ડાયગ્નોઝ ના થઈ હોય, નિદાન ના થયું હોય એનું, એના લીધે પણ આવું થઈ શકે. હવે એ કયું છે એ તો બાળકને તપાસીને જ ખબર પડે. જન્મજાત હૃદયની તકલીફો તો બહુ જ કોમન છે. આપણે જોઈએ તો જે જન્મ વખતે જે તકલીફો થાય એમાંથી સૌથી વધારે કોમન હૃદયની તકલીફો હોય છે, તો એ તો છે જ. પણ હવે જેમ જેમ પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ પણ વધી રહ્યા છે અને લોકોનું અવેરનેસ વધી રહ્યું છે, તો એનું નિદાન જલ્દી થઈ રહ્યું છે. આપણે મેડિકલ ટ્રીટમેન્ટ કરીએ છીએ, એ ડિપેન્ડ કરે છે કે બાળકને કઈ તકલીફ છે. જો ઓછી તકલીફ હોય અથવા તો એનો રોગ એવો હોય તો દવાથી મેનેજ થઈ જતું હોય છે. કેટલાક તકલીફો એવી હોય જેને દૂરબીન વડે, એટલે કેથેટર મેનેજમેન્ટ કરવું પડે છે, અને કેટલીક એવી હોય જેને સર્જરીની જરૂર પડતી હોય છે. મારો મેસેજ એ જ કે આપણે પોતે અવેર થઈએ કે આપણને પોતાને શું તકલીફ છે, એના માટે એના વિશે આપણે વધારે જાણીએ અને એ રીતે આપણે આપણી લાઈફ ઇમ્પ્રૂવ કરવાનો ટ્રાય કરીએ. એમ નોલેજ is power.
જીવનશૈલી હૃદયરોગની તકલીફો પર ખૂબ જ અસરકારક બની રહે છે. doctor ભાવિ બરછાના જણાવ્યા અનુસાર જીવનશૈલીને તંદુરસ્ત રાખવી જરૂરી છે. હૃદયરોગની તકલીફોને અટકાવવા જાગૃતતા ખૂબ જ અનિવાર્ય છે.